શું કરવાનું છે, લઈ જવાનું છે કે નહીં? અને એના જેવો કબૂતર છે એ બંને પીગળા છે અત્યારે. શું કરવાના હોય તો કોને, એ તો સાઈડમાં પીડા બે ફેલ જ છે. તો આ પણ થોડું ઘણું જૂનું ટ્રેક્ટર છે, જો આપણે છે એ પણ. તો હાલો મિત્રો, હવે આપણે આવડી આ પેટી ખાલી કરવાની છે. કીડાને એવું હોય છે આમાં, અને આવી રીતના જો કેટલું બધું હળે છે. હેલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે છે ને પેટી છે ખાલી કરી છે, કારણ કે જે વરસાદ આવશે ને ત્યારે ખરાબ થઈ જશે, એટલા માટે આપણે થોડું ઘણું છે ને માળા છે અંદરથી કાઢી લઈ. તો અત્યારે એક બે પેટી છે ખાલી કરી છે. તો એની જો તમે ભેગું થયું છે આથી, તો ખાતર જમા થયું છે એટલું તો એક બે પેટીમાંથી. તો એ બાકી થોડી ઘણી પેટી છે ખાલી કરવાની છે. તો આપણે હાલો ઉપર જાય અને પેટી ખાલી કરી તો કેવી રીતના કરી તમને બતાવો. હાલો તો આપણે ઉપર જાય પહેલાં સેટઅપની અને વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહો. તો હાલો આપણે ઉપર જઈએ અત્યારે. તો પવન થોડાક વધારે છે એટલે થોડું ઘણું કેવડાવશે, પણ તોય આપણે જઈએ ઉપર. હાલો તો મિત્રો, આવડિયા છે ને ચાટીની પેટી એવડી આપણે ખાલી કરી છે એક, અને આવડિયા ખાલી કરી છે. તો આ બે પેટી છે ખાલી કરી છે આની મદદથી. તો આવડો હથિયાર છે, તો આની મદદથી આપણે ખાલી કરી છે ધીમે ધીમે. તો હજી એકાદ બે પેટી છે ખાલી કરવી એ વિચાર છે. તો આ બાજુનું આવડિયા એક કરવી છે, અને આમાં એવું લાગે તો થોડું ઘણી છે આમાં, તો આને પણ ખાલી કરી નાખશું આપણે. તો કબૂતરના બચ્ચાને અંદર બેઠું છે, તો આને પણ આપણે ખાલી કરી નાખશું, અને એક ઓલી બાજુ પણ છે એ પણ ખાલી કરી નાખશું. તો હાલો ધીમે ધીમે ખાલી કરીએ આપણે હવે. અને આ બે તો ઓલરેડી આપણે ખાલી કરી જ છે હજી. હાલો બીજી પણ કરીએ હવે. તો હાલો મિત્રો, આની અંદરથી કબૂતરના બચ્ચાને એવું છે એ બધું આપણે છે ને બીજી પેટીની અંદર મૂકી દઈએ ઘડીક વાર માટે. તો કબૂતરને જવા દઈએ બહાર અને બચ્ચા છે બીજી પેટીમાં જવા દઈએ. તો આને છે ને બહાર જવા દઈએ આપણે, અને બીજા બચ્ચા છે ને એ આપણે બીજી પેટીની અંદર મૂકી દઈએ. તો આને છે ને આપણે લઈ લઈએ ઉપરની પેટીમાં. તો આને જવા દઈએ આને. તો એક ગયું છે અને બીજું છે આને પણ જવા દઈએ. તો બંને બચ્ચાને જવા દઈએ હમણાં થોડીક વાર માટે, પછી પાછા લઈ લઈશું. તો આ જો બંને બચ્ચા ગયા છે આમાં. તો હાલો આ પેટી ખાલી કરી નાખી પહેલાં હવે. તો જો આની મદદથી આવી રીતના કંઈક છે ને ખાલી કરવાની આપણે કોશિશ કરીએ. આમાં જો કે બહુ કંઈ ઝાઝું મટીરિયલ છે નહીં, કદાચ હમણાં જ ખાલી કરી છે આને. તો એવું લાગે તો આને ખાલી કરીને રહેવા દઈએ હવે, કારણ કે આમાં કંઈ બહુ ઝાઝું છે નહીં. તો એ થોડું ઘણું ખાલી છે કરી નાખી, થોડું ઘણું છે તો ખાલી કરી નાખી યાર. હાલો, કીડા આમાં છે ને બહુ હોય છે એટલા માટે ખાલી કરવું પડે. આમાં જો તમને કદાચ હમણાં બતાવું તો આમાં જે આવે ને કીડા એ બચ્ચાને પછી છે ને થોડું ઘણું નુકસાન પહોંચાડીએ કે તો નાના બચ્ચા હોય ને ત્યારે. તો આવી રીતના જો કાઢી નાખીએ આપણે. તો આવી રીતના સાફ સફાઈ રાખવી પડે થોડી ઘણી. તો ચોમાસું આવ્યું ને એટલે કાઢવું પડે મેન તો, નકર તો બહુ વાંધો ન આવે, કીડા બહુ થઈ જાય તો વાંધો આવે. બાકી ચોમાસું આવે ને પાછું પલળે એટલે પછી આ ખરાબ થઈ જાય બધું. અને કીડા હોય ને એ પાછા એક બચ્ચાને નુકસાન પહોંચાડે પાછા, એટલા માટે કાઢવું પડે. તો હાલો આની અંદરથી છે ને આપણે પેલા પોસું પડી દઈએ આવી રીતના બધું, પછી આપણે કાઢી લઈએ ક્યારે બધું. તો જુઓ આવી રીતના બધું છે. અને કીડા તમને હું બતાવી દઉં એકવાર.
તો જો મિત્રો આવી રીતના કીડાને એવું હોય છે આમાં, અને આવી રીતના જો કેટલું બધું હળે છે. તો આવી રીતના હોય અંદર અંદર એટલે કાઢવું પડે. જો ઉપર ભેગા છે હવે. તો જો મિત્રો આવડી આ પેટી પણ થઈ ગઈ છે ખાલી હવે. તો હાલો બચ્ચા છે પાછા આપણે જવા દઈએ એની અંદર હવે. તો હે ને આ બચ્ચાને જવા દઈએ એની પેટીની અંદર પાછા આવે. તો હાલો બંને બચ્ચાને લઈ લઈએ હવે. તો જુઓ આવી રીતના એક છે પેટી ખાલી કરી છે આપણે. તો જીવડાને વાંધો હતી વી ગયું છે હવે. તો હાલો આપણો હથિયાર છે હવે બીજી પેટીની અંદર જવા દઈએ અહીંયા, એ પેટી લઈએ હવે, ઓલી પેટીમાં જવાનું છે. હાલો આપણે તો હાલો મિત્રો હવે આપણે આવડી આ પેટી ખાલી કરવાની છે. આપણો વ્હાઈટ કબૂતર છે ને આપણે બહાર કાઢ્યું છે હમણાં, અને આને તો પાછું એને પકડી દીધું છે અહીંથી. તો છે ને આમાંથી આપણે ખાલી કરવાનું છે હવે. તો આ એક કબૂતર છે એને પણ આપણે બહાર જવા દઈએ, અને બચ્ચા છે એને પણ બહાર લેવા પડશે. તો આને પણ આપણે જવા દઈએ બહાર હમણાં. તો હાલો ગયું બહાર એ પણ આપણે પાછું પકાવવા માટે આવી ગયું છે. તો હાલો આ બચ્ચાને છે બહાર જવા દઈએ આપણે ઘડીક વાર માટે, પછી પાછા આપણે છે ને મૂકી દઈએ એમાં. તો આમાં મૂકી દઈએ, મૂકીને બચ્ચા છે આવડા બંને. તો હાલો આ બીજું છે આને પણ લઈ લઈએ. તો બંને બચ્ચાને રાખી દઈએ આની અંદર હવે થોડીક વાર માટે. તો ચાલો રાખી દઈએ આની અંદર હવે. તો જો મિત્રો આને પાછી આપણે ખાલી કરી નાખી છે. તો આની અંદર પાછા આપણે બચ્ચા મૂકી દઈએ પાછા. તો આની અંદર મૂકેલા છે, તો પાછા જવા દઈએ આની અંદર પાછા આવે. તો હાલો તો જવા દઈએ બચ્ચાને. તો આની અંદર જવા દઈએ બંનેને. તો મૂકીના બચ્ચા છે આવડા, તમને કદાચ ખબર જ હશે. તો જો ગયા બંને બચ્ચા. તો આ પેટી ખાલી થઈ ગઈ છે પૂરી. તો એવું લાગે તો આવડિયા જોઈને કે રહેવા દઈશું હવે. તો હાલો મિત્રો પેટી છે એ મોટા ભાગની બધી ખાલી થઈ ગઈ છે. તો આ બાજુ એક આ ચોટીગરની પેટી છે એ ખાલી છે. તો આની અંદર છે ને ઈંડા છે, પણ આને રહેવા દઈશું આપણે, ખાલી નહીં પણ ઈંડા છે એટલે રહેવા દઈશું હમણાં, આને ખાલી કરવી. તો આ સિરાજીની છે એમ પણ રહેવા દઈએ હમણાં. તો હાલો આ બે પેટી હમણાં રહેવા દઈશું, પછી આને ખાલી કરશું. તો આપણે ઓલી બાજુ આવી મુખીની પેટી એક છે એવડી પણ ખાલી કરવાની છે. તો હાલો એ બાજુ આવી. તો હાલો મિત્રો આપણે આ બાજુ આવી ગયા છીએ. તો આ પેટીને ખાલી કરી નાખી. બાકી હવે આની અંદર તો કાંઈ નથી કરતા હવે. તો એક ઈંડું પડ્યું અહીંયા ખરાબ છે કદાચ. તો અહીંયા તો કબૂતર બેઠું છે, તો આને હમણાં અમે સાઈડમાં લીધું, બાકી અહીં ઈંડા ઉપર હતું. તો આને તો રહેવા દેવું હમણાં. અને આને એકને ખાલી કરવાનો છે વિચાર છે હમણાં. મુખીની પેટી એક છે ને આને, તો આના બચ્ચા છે સાઈડમાં ઘડીક વાર જવા દઈએ અને આને ખાલી કરી નાખીએ. હાલો તો મિત્રો ફાઇનલી મુખીની પેટી છે એ પણ ખાલી થઈ ગઈ છે. તો આની અંદર જો મિત્રો ઘણા બધા જીવડા નીકળે છે, તમને બતાવી દઉં. તો અહીં ખૂણામાં તમને કદાચ બતાવતા છે, જો ઝાઝા બધા છે. તો જો એટલા બધા જીવડા છે, તો ખાલી કરી નાખી છે આપણે. તો હાલો રહેવા દઈએ આને હવે. બચ્ચા છે પાછા લઈ લે આની અંદર હવે. તો આ જો બંને બચ્ચાને મૂકી દઈએ પાછા આમાં આવે. તો હાલો જવા દઈએ બંનેને હવે આની અંદર. એકને જવા દીધું છે, બીજાને પણ લઈ લઈ. તો હાલો ક્યાં છે બંને બચ્ચાની અંદર હવે. જો ગયા મિત્રો આપણે થોડી ઘણી પેટી છે ખાલી કરીને વ્યવસ્થિત આ બાજુ. તો આપણે તો ટ્રેક્ટર છે અહીંયા પીડ્યું છે, વાવણીઓ નથી. તો આપણે આ નવી વાવણી છે, તમને કદાચ ખબર જ હશે, પાછળનો વીડિયો કદાચ જોયો હશે તો. તો અત્યારે જો અહીંયા પીડ્યું છે આમનું. બાકી જો તમે સિસ્ટમને હજુ તમને કદાચ ખબર જ હશે આની, કારણ કે હમણાં જ આપણે આનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતના છે, અંદર કાંઈ છે નહીં અત્યારે સુધી કાઢી લીધેલું છે. તો આવી રીતના છે જુઓ. તો આને રાખી દઈએ પાછું આપણે. અને બાકી જો ટ્રેક્ટર પડ્યું છે આપણું અહીંયા. તો જો મિત્રો બધા કબૂતર આવી ગયા છે, તો કેવી રીતના હાથે જોવે છે. તો પેટી છે ખાલી થઈ ગઈ છે ને એટલે જોવે છે અંદર. જો આમાં પણ આવી ગયું હોય કદાચ. તો આને છે ને ખોલી નાખી હવે.
અત્યારે પાછા આપણે આવ્યા છે ભેંસ સારવા માટે. એક બાજુને આપણે જે વાડી છે ત્યાં પહેલા આપણે આવતા ત્યાં જ આવ્યા છીએ. અત્યારે તો ભેંસ છે સામે સરે છે, તો સામે જો તમને બતાવી શકે કદાચ. તો ખેતરમાં જો સરે સામે, તો ત્રણ ચાર ભેંસ છે આપણે, એટલી ચાર છે જો. તો એ સામે સરે છે ને આપણે અત્યારે બેઠા છીએ સાંઈ. તો પવન કાફી જોરદાર આવે છે અહીંયા અને ટ્રેક્ટર છે અહીંયા જો પણ. તો આ પણ થોડું ઘણું જૂનવાણી ટ્રેક્ટર છે જો, આપણે છે એ ટાઈપનું છે, પણ થોડુંક આવી રીતનું છે જો, જૂનવાણી ટાઈપનું છે આવી. અને સીટ બીટ એક નંબર છે જો, સ્ટેરિંગ વગેરે હતી. તો અહીંયા જો એક બે તલના ખળા પણ પીડ્યા છે, તો તલામાં હતા એ કાઢવાના ખેરવાના બાકી છે હજી. તો આવી રીતનું છે જો બધું. અને આપણું ઘર છે સામે ઓલી બાજુ. તો હાલો મિત્રો, ભાઈ મોહિતભાઈ આવ્યા છે અને કબૂતરનું બચ્ચું પકડ્યું સિરાજીનું જો આવડવા. તો જો ગયું, થોડું ઘણું ઉડતા શીખી ગયું છે એટલે વાંધો નહીં આવે એમ. તો જો બહાર વી ગયું છે અને બાકી એક બચ્ચું છે એ કંઈ ખબર નહીં હોય ક્યાં ગયું. તો જો આવી રીતના છે મૂવમેન્ટ આપે કંઈક. બાકી એક બચ્ચું છે કદાચ પાછું અંદર વી ગયું છે, આઈડિયા છે નહીં કંઈ. તો ઉપર જવાના પ્લાનિંગમાં હોય એવું લાગે છે. તો એક બચ્ચું મિત્રો સામે રહ્યું જો, હા બેઠું આ રહ્યું. અને ભાઈ મોહિતભાઈ અત્યારે ઉપર જવાનું એવું લાગે છે. જવાનું છે કે ના જવું? ઉપર જવું છે એમ કહે છે ને, તો થોડી ઘણી કદાચ માહિતી લે એવું મને લાગે છે. તો ઉપર જઈને મોહિતભાઈને ક્યાં જોતું છે માથે ચડવા માટે, તો આપણે એને અંબાઈ દઈએ થોડું ઘણું ઢાંકણું બાંકણું દઈને. તો ઉપર એમથી પોગાતું નથી એવું હે, તો ક્યાં હોય ને તો જ પોગાય છે ને. તો હાલો ઉપર જવા દઈએ આને. તો મિત્રો એની વાળો પેર જે છે એવડો એને બંધ કર્યો છે એમ કહે છે તો. તો એના કબૂતર છે એમાં. તો શા કાંઈ નવીનમાં મિત્રો અહીંયા એક ઈંડાનો ફોફો પણ પડ્યું છે, તો મને લાગે ચોટીગઢનું કદાચ હોઈ શકે છે. તો એનું કદાચ બચ્ચું છે થઈ ગયું છે. તો તો ચોટીગઢનું હોય એવું લાગે છે એમાં. તો જઈ પછી આપણે શાનું બચ્ચું થયું છે એમ એમાં થયું છે ને, એ તો સાઈડમાં પીડા બે ફેલ જ છે, થઈ ગયું ને. તો આમ એટલા છે તો આમ એટલા ખૂણામાં છે આમાં નથી. મિત્રો ભાઈ સિરાજીનું બચ્ચું છે પાછું પકડ્યું છે ને એના જેવો કબૂતર છે એ બંને પકડ્યા છે અત્યારે. શું કરવાના હોય તો કોને ખબર, લઈ જવાનું હોય કે ન લઈ જવાનું હોય. તો આવડા છે બંને કબૂતર કંઈક પકડ્યા છે અને બીજાની વાહ તોડે છે, બચ્ચાને બહાર કાઢ્યું છે. તો મિત્રો આ કબૂતરનું હવે શું કરવાનું છે, લઈ જવાનું છે કે નહીં? એ વિચાર હતો નહીં બહુ એવું મને લાગ્યું, એટલે ગયું છે એક. તો આને પણ જવા દઈએ, હમણાં કઈ એનો વિચાર છે નહીં કઈ બહુ. જો તું કેમ ને ઉઠતું કેમ ને ગયું. તો તો મિત્રો આ બચ્ચું આવી રીતના કંઈક છે. તો મિત્રો આમાં છે ચકલીના બચ્ચા છે. તો આપણે જે નાની કાબર જે કહે છે, કાબર જેવું આવે છે પક્ષી, એના બચ્ચા છે આની અંદર. તમને બતાવવાની કોશિશ કરું, થોડા ઘણા બતાવી દો. તો જો મિત્રો આવી રીતના કંઈક માળો છે, આની અંદર જો બચ્ચા છે.
તો જો બહુ ડિસ્ટર્બ નથી કરતા, ખોખો આવી રીતનું કંઈક છે. તો આને છે ને હરખે બાંધી દઈએ આપણે, કારણ કે બહુ હલ્લે છે તો પવનના લીધે. તો નીચે જો હંધે છે, તો આને છે ને આપણે હરખે થોડુંક બાંધી દઈએ. તો મિત્રો આને છે ને આપણે રિપેર કરી નાખ્યું છે હવે. તો નેક્સ્ટ ટાઈમ છે ને બીજો આપણે ખોખો એક મસ્તનું લગાવી દઈશું. તો અત્યારે વધતું નથી કાંઈ, તો અત્યારે રહેવા દઈએ આને. બચ્ચા કાફી મોટા મોટા થઈ ગયા છે, તો અંદર ના બતાવતા. મિત્રો સામે જો ચકલી બેઠી, તમને બતાવો ઝૂમ કરીને થોડું ઘણું બતાવી તો એના બચ્ચા છે, સાંડ લઈને બેઠી છે જો સામે. તો જો બેઠી છે, તો બહુ ડિસ્ટર્બ નથી કરતા, વ્યા જઈ. તો સન લઈને સામે બેઠી છે, જો કેવી છે. તો માથે ચોટલી વાળી આવે છે, કદાચ એને બ્લેક ચોટલી જેવું આવે છે, તો એ છે સામે બેઠી છે જો. તો હાલો તો એ આપણે તો વાટ લઈને બેઠી છે.